નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણું CR ગુરુ ચેનલની અંદર. હવે ધીમે ધીમે આપણે વિડીયો બનાવતાનું ચાલુ કર્યું છે. હવે આજના લેક્ચરની અંદર મિત્રો આપણે જોવાનું છે કે ભાઈ પ્રમોશન કઈ રીતનું થતું હોય છે. આપણે કોન્સ્ટેબલની અંદર ભરતી થતા હોય છે તો પ્રમોશન ક્યાં સુધી પહોંચતું હોય છે અને કઈ રીતે પ્રમોશન આપણે મળતું હોય છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો જે હાલમાં અત્યારે આપણી LRDની ભરતી ચાલુ છે અને અગાઉ પણ આપણે કોન્સ્ટેબલની, ASI, PSIની જે ભરતી લેવાયેલી છે, તો એ લોકોને પ્રમોશન કઈ રીતે મળતા હોય છે. તો આપણી જે મૂળ શાખાઓ છે, મીન્સ કે આપણે પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર એ મૂળ ચાર શાખાઓ છે. મીન્સ કે તમે અનાર્મ કોન્સ્ટેબલથી આવી શકો છો, આર્મ કોન્સ્ટેબલથી આવી શકો છો, SRPF કોન્સ્ટેબલથી આવી શકો છો અને જેલ સિપાહી તરીકે આવી શકો છો. હાલમાં આજના લેક્ચરની અંદર મિત્રો આપણે બે કેડરનું જોવાનું છે કે ભાઈ અનામ બિન હથિયારી અને હથિયારી, તો તમે ક્યાં સુધી એમાં છેલ્લે સુધી પહોંચી શકો છો. અને આપણે SRPFનું અને જેલનું એ બંનેનું અલગ છે કે પ્રમોશન આ રીતનું જ થતું હોય છે, પણ બંનેની સ્ટેપ અલગ છે, એટલે એનું એક આપણે અલગ વિડીયોની અંદર આપણે જોઈ લેશું. તો આજના લેક્ચરની અંદર આપણે મિત્રો જોઈએ તો કે ભાઈ તમે બિન હથિયારી કોન્સ્ટેબલ તરીકે ભરતી થયા હોય તો સૌપ્રથમ તમે કઈ કેડરમાં આવો? તો તમે સૌપ્રથમ LRDની અંદર આવો કે લોકરક્ષક દળ આપણે જે કહીએ છે, તો તમે લોકરક્ષક તરીકે ગણાવો. મીન્સ કે પ્રથમ 5 વર્ષ સુધી તમે લોકરક્ષક તરીકે તમે ગણાવો, એટલે એ તમે ફિક્સેશનની અંદર આવો. સેમ ટુ સેમ બિન હથિયારી અને હથિયારી એમાં LRD જ ગણાશો લોકરક્ષક તરીકે. અહીંયા તમારે UPC લાગશે, મીન્સ કે અનામ પોલીસ કોન્સ્ટેબલ, મીન્સ કે તમારે 5 વર્ષ કમ્પ્લીટ થશે ત્યાર પછી એની પ્રથમ તમારે જે 5 વર્ષની આપણી જે નેમ પ્લેટ હોય છે તો એમાં આપણે લોકરક્ષક તરીકે લખાયેલ આવતું હોય છે અને આપણા જે કાગળિયા કાર્યવાહીમાં જે થતું હોય છે એમાં લોકરક્ષક રહેતું હોય છે. જેવા આપણા 5 વર્ષ કમ્પ્લીટ થશે, એટલે 5 વર્ષ જેવા કમ્પ્લીટ થાય એટલે તમે કોન્સ્ટેબલ તરીકે આવો. મીન્સ કે LRDનો આપણો જે કાર્યકાળ હોય છે લોકરક્ષકનો એ કમ્પ્લીટ થાય અને આપણે કોન્સ્ટેબલ તરીકે નિમણૂક પામતા હોય છે. તો સેમ ટુ સેમ હથિયારી કોન્સ્ટેબલની અંદર પણ એ જ હોય છે કે તમે 5 વર્ષ સુધી તમારો કાર્યકાળ પૂરો થાય એટલે તમે કોન્સ્ટેબલ તરીકે આવો છો. હવે એના પછી કેવું છે કે ભાઈ 10 વર્ષની અંદર 10 વર્ષે આપણે પ્રથમ ઉચ્ચતર મળતો હોય છે. મીન્સ કે આપણું જે પગારનું જે રીતે તમે શિક્ષકોની અંદર જોઈ શકો છો કે બીજા ક્લાર્કની અંદર જોઈ શકો છો, તો 10 20 30નો જે નિયમ આવેલો છે કે ભાઈ 10 વર્ષે પ્રથમ ઉચ્ચતર મળવા પાત્ર છે, એટલે કે ભાઈ આપણું ગ્રેડ પે જે 1800નો અત્યારે ચાલુ છે તો એ ગ્રેડ પે 2000નો થઈ જાય છે, પ્રથમ હાઇક મળે છે. એ જ રીતે તમે શિક્ષકોમાં જો તો એમાં વધારે હોય છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર અલગ અલગ હોય છે. તો આપણે 10 વર્ષે પ્રથમ હાઇક મળે એટલે પ્રથમ ઉચ્ચતર મળે એટલે તમે હેડ કોન્સ્ટેબલ જેવું જ તમારું થયું કે ભાઈ 10 વર્ષે તમે ફર્સ્ટ ગ્રેડ તમને મળે. પણ હવે સર્વિસ તમારી 5 વર્ષની લોકરક્ષકની થઈ એટલે તમે કોન્સ્ટેબલ તરીકે આવો. હવે અલગ અલગ જિલ્લા પ્રમાણે અને સિનિયોરિટી પ્રમાણે હોય છે. મીન્સ કે અમુક જિલ્લાની અંદર જમાદારની જગ્યા હોય છે, મીન્સ કે હેડ કોન્સ્ટેબલની જગ્યા હોય છે, તો તમને 6-5 વર્ષ જેવા કમ્પ્લીટ થાય એટલે તમને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળી પણ જતું હોય છે અને અમુક જગ્યાએ મળતું પણ નથી. પણ 10 વર્ષ થાય એટલે તમે હેડ કોન્સ્ટેબલને લાયક ગણાવ છો. એટલે હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન આપણે 10 વર્ષનું રાખ્યું છે. એવું નથી, ફિક્સ જ નથી કે ભાઈ આપણે 10 વર્ષે જ પ્રમોશન મળે, એવું નથી. મીન્સ મેં તમને જે કીધું એ રીતે જે જિલ્લાની અંદર જગ્યાઓ ઉપર આધાર રાખતું હોય છે. મીન્સ કે આપણે 33 જિલ્લાની અંદર બટાયેલા છે, તો કોઈ નવા જિલ્લા અમુક હોય છે તો એમાં હેડ કોન્સ્ટેબલનું મહેકમ એટલું પૂરતું ન હોય, તો જેવું આપણે કોન્સ્ટેબલનું મહેકમ આવે નવું અને એમાંથી 5 વર્ષની સર્વિસ જેની કમ્પ્લીટ થતી હોય અને સિનિયોરિટી પ્રમાણે જે આગળ હોય તો એને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળી જતું હોય છે. આ આપણું પ્રથમ સ્ટેપ હોય છે. મીન્સ કે હેડ કોન્સ્ટેબલ તરીકે તમારું પ્રથમ સ્ટેપ હોય છે કે ત્યાંથી તમારી આગળ જર્ની ચાલુ થતી હોય છે. હવે બંનેમાં ફરક શું છે? તો કે ભાઈ અનામ છે તો અનામ આ જે તમે બનશો તો આ તમે પોલીસ સ્ટેશનનું આખું ટોટલી તમારું કામકાજ આવશે અને હથિયારી છે તો આ આપણે આખું રિઝર્વ લેવલનું કામકાજ આવશે. મીન્સ કે ગણાશો છેલ્લે અહીંયા હેડ કોન્સ્ટેબલ, પછી તમે જેવું તમારું હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન થશે તો હેડ કોન્સ્ટેબલ પછી તમારા 40 મહિનાનું અત્યારે નવા રૂલ્સ પ્રમાણે તમે હેડ કોન્સ્ટેબલની અંદર 40 મહિના કાઢેલા હોય એટલે સમથિંગ 4 વર્ષ જેવું થાય, 4 વર્ષમાં થોડાક સમય ઘટે, 4 વર્ષને આપણે 4 મહિના થાય એટલે, ના સોરી, 3 વર્ષને 4 મહિના થાય એટલે 3 વર્ષને 4 મહિના પછી તમે એએસઆઈ માટે લાયક હોવ છો. મીન્સ કે અસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે તમે એના માટે લાયક હોવ છો એએસઆઈ માટે. એની પરીક્ષા હોતી હોય છે, ખાતાકીય પરીક્ષા, મીન્સ કે તમે દઈ શકો. 15 વર્ષ પછી તમારે પીએસઆઈની પરીક્ષા દઈ શકો, પણ એ બિન હથિયારી માટે છે. પાછું હથિયારીમાં પાછું અલગ પડી જાય છે. મીન્સ કે હથિયારીની આખી જે પરીક્ષા આવે છે એ આખી અલગ પડી જાય છે અને બિન હથિયારીની અલગ પડી જાય. અહીંયા સુધી સેમ રહેતું હોય છે હેડ કોન્સ્ટેબલ સુધી. તમે કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલ સુધી તમારું આખું સિનિયોરિટીનું ને જે આપણું કામકાજનું ને હોય છે એ આપણું થોડુંક સેમ રહેતું હોય છે. પછી અહીંયાથી એએસઆઈથી ચેન્જ થતું હોય છે. મીન્સ કે આપણે 40 મહિનાનો જે સમયગાળો છે એ કમ્પ્લીટ થાય એટલે તમે અસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે તમને પ્રમોશન મળે છે. મીન્સ કે જગ્યા ઉપર ડિપેન્ડ કરે છે. એવું નથી કે તમને એએસઆઈનું પ્રમોશન જ મળી જાય તાત્કાલિક કે ચાલો ભાઈ 40 મહિના થયા એટલે હું મને એએસઆઈ બનાવી દઉં, એવું નથી હોતું. સિનિયોરિટી વાઇઝ તમારું હોય છે કે તમારું એ સિનિયોરિટી પ્રમાણે તમને એએસઆઈનું પ્રમોશન તમારું થતું જો લાગતું હોય તો એએસઆઈનું તમારું પ્રમોશન થાય છે. હવે એએસઆઈનો તમે જે પડાવ પાર કરો, મીન્સ કે આ તમે 40 મહિનાનો પડાવ પાર કરો પછી તમે પીએસઆઈ માટે લાયક થાવ છો.
એટલે કાં તો તમે પરીક્ષા આપી શકો. હેડ કોન્સ્ટેબલ હોય છે, કોન્સ્ટેબલ હોય છે તો એને 15 વર્ષનો સમયગાળો હોય છે. તમે પીએસઆઈની ખાતાકીય પરીક્ષા આવતી હોય છે, મોડ 2ની, તમે ક્યારેય સાંભળ્યું હોય તો મોડ 2ની પરીક્ષા આવતી હોય છે ખાતાકીય. તો 15 વર્ષની સર્વિસ કોન્સ્ટેબલની અંદર જો તમારે થઈ હોય, તમારું પ્રમોશન કાંઈ ન થયા હોય ને ખાલી 15 વર્ષની સર્વિસ થઈ હોય કોન્સ્ટેબલની અંદર, તોય તમે પીએસઆઈની પરીક્ષા આપી શકો છો. અને એએસઆઈ તરીકે તમે ફરજમાં હોવ છો અને પછી તમારી સિનિયોરિટી પ્રમાણે હોય છે. મીન્સ કે એએસઆઈમાં જેનું પ્રમોશન થયું હોય છે પછી સિનિયોરિટી વાઇઝ સિલેક્ટ કરતા હોય છે. મીન્સ કે સિનિયોરિટી જે આપણે જે તે જિલ્લાની સિનિયોરિટી હોય છે એ જિલ્લાની સિનિયોરિટી પ્રમાણે પછી તમને પ્રમોશન મળતું હોય છે. પછી જેવું તમે પીએસઆઈનું પ્રમોશન લ્યો એટલે એ તમારી સ્ટેટ લેવલ ઉપરની તમારી આખી કમ્બાઈન તમારી સિનિયોરિટી આવી જાય, પછી જિલ્લાની રહેતી નથી. એએસઆઈ સુધી છે એ તમે જિલ્લામાં રહી શકો છો. મીન્સ કે આ જે 4 પોસ્ટ છે, આ 4 પોસ્ટની અંદર તમે એક જ જિલ્લામાં રહી શકો છો. મીન્સ કે તમે એલઆરડીમાં ભરતી થયા, એલઆરડીમાં 5 વર્ષ તમારા કમ્પ્લીટ થયા એટલે તમે કોન્સ્ટેબલમાં આવ્યા. કોન્સ્ટેબલ પછી તમને સપોઝ કે 7 વર્ષે તમને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળી ગયું. હેડ કોન્સ્ટેબલ પછી 3.5 વર્ષ જેવું જ થયું તમારે, એટલે 5 વર્ષ ને બીજા 2 વર્ષ અને બીજા 3.5 વર્ષ એટલે 10.5 વર્ષ જેવું તમારે થયું એટલે તમે એએસઆઈ બની ગયા. એએસઆઈમાં હજી તમે 4 વર્ષ કાઢી નાખી એટલે 14 વર્ષ સુધી તમે એક જ જિલ્લામાં રહી શકો છો. હા, જિલ્લાની અંદર તમારા અલગ અલગ પોલીસ સ્ટેશન બદલતા રહેતા હોય છે. મીન્સ કે ભાઈ તમે કોઈ તાલુકામાં, મીન્સ કે રાજકોટ જિલ્લામાં હોય છે તો રાજકોટ જિલ્લાના જો કમિશનરેટ વિસ્તારમાં હોય તો અલગ અલગ પોલીસ સ્ટેશન બદલતા રહેતા હોય છે. એ આપણી વર્તણૂક ઉપર આધાર રાખે છે કે ભાઈ એને કઈ રીતનું આપણે વહીવટી કામગીરી હોય છે એના ઉપર હોય છે. હવે સેમ ટુ સેમ આની અંદર એવું છે, હથિયારી કોન્સ્ટેબલની અંદર તમે જાણ્યું જ હશે કે ભાઈ શું કામ બધા બિન હથિયારીમાં જવા માંગે છે. તો બિન હથિયારીમાં કેવું છે કે ભાઈ તમે પોલીસ સ્ટેશનનું જે મીન્સ કે તમે લો એન્ડ ઓર્ડરનું જે કામગીરી છે, મીન્સ કે જે એફઆઈઆરની પ્લસ જે આખી વહીવટી કામગીરી આખી છે તો એ તમે અનારામની અંદર કરી શકો છો. એટલા માટે એનું મેરિટ એ ઊંચું રહેતું હોય છે. પછી આવે છે આરમનું. તો આરમમાં કઈ રીતનું હોય છે કે ભાઈ તમે આરમના હેડ કોન્સ્ટેબલ હોય છે તો તમે જે હથિયારી ગાર્ડને જે જોવો છો તો એ આરમની અંદર જ હોય છે. તમે હેડક્વાર્ટર, જિલ્લાનું હેડક્વાર્ટર બધું જ તમે સાંભળ્યું હશે તો જિલ્લાનું હેડક્વાર્ટર બહુ નાનું નથી હોતું, અંદર ઘણી શાખાઓ હોય છે. એમાં તમે આર્મરી શાખા હોય છે, બેન્ડ શાખા હોય છે, પછી વહીવટી શાખા હોય છે, પછી અંદરની ઘણી એવી શાખાઓ હોય છે. તો એની અંદર આરમના જે આપણા કોન્સ્ટેબલો હોય છે તો એ એમાં કામગીરી કરતા હોય છે. એવું નથી કે આ લોકો પોલીસ સ્ટેશનનું કામગીરી નથી કરતા. હવે જિલ્લા ઉપર ડિપેન્ડ રાખે છે અને તમારી કાર્ય પ્રણાલી ઉપર ડિપેન્ડ રાખે છે કે તમે કેટલા કુશળ છો, તો એ પ્રમાણે તમે પોલીસ સ્ટેશન પણ કરતા હોય છે. એવું નથી કે આરમના કોન્સ્ટેબલ હોય છે તો એમને પોલીસ સ્ટેશન કે એવું કંઈ મળતું નથી. આરમના કોન્સ્ટેબલ પણ પોલીસ સ્ટેશનમાં હોય છે, હેડ કોન્સ્ટેબલ પણ હોય છે, એએસઆઈ પણ હોય છે. એવું નથી હોતું કે આરમના કોન્સ્ટેબલ એએસઆઈ એ પોલીસ સ્ટેશનમાં હોતા હોય છે, પણ એ આપણી જિલ્લા ઉપર અને આપણી કાર્ય પ્રણાલી ઉપર ડિપેન્ડ કરે છે. હવે તમે એએસઆઈ સુધી તો આપણું પ્રમોશન થઈ શકે, મીન્સ કે આ આપણે એએસઆઈ પહોંચતા પહોંચતા હવે જિલ્લા ઉપર ડિપેન્ડ છે, પણ જો આમ આપણે ગણવા જઈએ તો 12થી 13 વર્ષનો સમયગાળો લાગી જાય. જો આમ આપણે કમ્પ્લીટ ગણીએ તો 10 વર્ષે તમને ફર્સ્ટ ગ્રેડ મળે અને પછી 20 વર્ષે તમને બીજું મળે. 20 વર્ષ થાય એટલે તમારું સેકન્ડ ગ્રેડનું જે તમારું પ્રમોશન હોય છે એ તમને મળવાપાત્ર છે. એટલે 2400નો તમારો ગ્રેડ પે થાય, એટલે એ તમે એએસઆઈ બની જાઓ, એટલે એએસઆઈનું તમે પગાર લ્યો, એ રીતનું તમારે સમજવાનું. પછી તમે સિનિયોરિટી પ્રમાણે મેં કીધું, એટલે એએસઆઈ પછી તમારું જે નામાવલી, જે તમારી સિનિયોરિટી પત્રક હોય છે એ સ્ટેટ લેવલ ઉપર વહી જાય. મીન્સ કે જે જે જિલ્લામાંથી એએસઆઈ બનેલા હોય તો એ ટોટલી બધા જે સિનિયોરિટી પત્રકમાં આવી જાય, તો એ પ્રમાણે પછી તમારું પીએસઆઈનું તમારું પ્રમોશન આવે. હવે પીએસઆઈનું જેવું પ્રમોશન આવે એટલે તમારી જિલ્લા બદલી થાય, મીન્સ કે અલગ જિલ્લાની અંદર તમને પ્રમોશન સહિત તમારી બદલી થતી હોય છે. તમે સપોઝ કે અહીંયા અમરેલી જિલ્લાની અંદર હોય તો અમરેલીમાંથી તમને કોઈ બીજા જિલ્લાની અંદર પ્રમોશન સહિત તમને પીએસઆઈનું પ્રમોશન મળતું હોય છે. પછી પીએસઆઈ બન્યા પછી છે એ તમે પીઆઈ માટે લાયક થાવ છો. એટલે આના સમયગાળો રહેતો હોય છે. મીન્સ કે એક એલઆરડીમાંથી ભરતી થયેલો કોઈ કર્મચારી છે, આપણા જેવો કોઈ અત્યારે જે નવા મિત્રો ભરતી થયા હોય કે જે 18 વર્ષની ઉંમરના હોય અને એલઆરડીમાં ભરતી થઈ ગયા હોય, તો એ ઘણો સમયગાળો કાઢી શકે છે કે ડીવાયએસપી સુધી પહોંચી શકે છે, કે એલઆરડીની અંદરથી જ ભરતી થઈને. ને છે એવા દાખલાય છે કે જે આપણે જે એલઆરડી કોન્સ્ટેબલની અંદર ભરતી થયેલા હોય અને ડીવાયએસપી સુધી પહોંચેલો હોય, આ છે એવા ઘણા છે. કે મીન્સ કે તમે, મેં તમને કીધું એ 15 વર્ષની સર્વિસ પછી તમે ખાતાકીય આપી શકો છો ને કાં તો તમે હેડ કોન્સ્ટેબલ બની ગયા હોય કે એએસઆઈ બની ગયા હોય તોય તમે ખાતાકીય તમારી પરીક્ષા આપી શકો છો અને વખતો વખત પ્રમોશન લઈને પણ તમે આગળ જઈ શકો છો. એટલે આપણે ઠેઠ ડીવાયએસપી સુધી તમે પહોંચી શકો, પીએસઆઈ પછી તમે ડીવાયએસપી સુધી પહોંચી શકો. પણ હજી યાદ રાખજો કે બિન હથિયારીનું જે આખું માળખું છે એ પોલીસ સ્ટેશન લેવલનું રહેશે. હથિયારીનું માળખું છે તો પીએસઆઈ તમે જ્યારે બનો તો એ આર્મ પીએસઆઈ તરીકે ગણાવો છો. અહીંથી તમે એલઆરડી પછી આવશો તો એપીસી ગણાશે, આર્મ પોલીસ કોન્સ્ટેબલ, અહીંયા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ, પછી આર્મ હેડ કોન્સ્ટેબલ, આર્મ એએસઆઈ. એટલે મેં તમને કીધું એ આર્મ પીએસઆઈ આવે તો આર્મ પીએસઆઈને મોસ્ટ ઓફલી હોતું નથી કે ભાઈ તમને પોલીસ સ્ટેશન, સ્વતંત્ર પોલીસ સ્ટેશન ફાળવવામાં આવે. એટલે તમે પછી અલગ જગ્યાની અંદર તમને જે આરમની જગ્યા જે જે જગ્યાએ ખાલી હોય છે તો એ જગ્યાએ રહે. એટલે મીન્સ કે તમે ભરતી થાવ અનારમને આરમમાં તો એએસઆઈ સુધી વાંધો ના આવે. પછી તમે જેવા પીએસઆઈ, પીઆઈ અને ડીવાયએસપી, તો તમે પછી આ તમારી જે કામગીરી છે એ પોલીસ સ્ટેશનમાં રહેતી નથી. મીન્સ કે આરમના ડીવાયએસપીની, આરમના પીઆઈની ને આરમના પીએસઆઈની, તો એ કામગીરી પાછી અલગ થઈ જાય છે. મીન્સ કે એમને જે કામગીરી છે એ આરમ રિલેટેડની આખી હથિયારી એકમોની જે કામગીરી હોય છે તો એ કામગીરી રહી છે. અહીંયા તમે આવો તો પીએસઆઈ, પીઆઈ અને ડીવાયએસપી તમે બનો, અનારામના કોન્સ્ટેબલ તરીકે ભરતી થયા હોય અને તમે પીઆઈ સુધી પહોંચો તો તમને સ્વતંત્ર હવાલો પીએસઆઈનો કે પીઆઈનો પોલીસ સ્ટેશનનો છે એ મળે છે. આમાં એવું હોતું નથી. એટલે મેરિટ અત્યારે જે આપણે જોઈએ છે કે ભાઈ અનારામનું શું કામ ઊંચું રહેતું હોય છે, તો આના માટે છે. મીન્સ કે તમને આગળ જતાં જે છે અત્યારે તો ના ખબર પડે કે ભાઈ આમાં ભરતી થઈ ગયા ચાલે છે, પણ છેલ્લે તમે જે આગળ જો પ્રમોશન તમને મળતા જાય અને પછી તમે પીએસઆઈ સુધી પહોંચો તો પીએસઆઈ તમે અનારામના પીએસઆઈ બનો, આમાં આરામના પીએસઆઈ બનો. એટલે જે મેં તમને કીધું એ રીતે કે જે કાયદો વ્યવસ્થાનું કામગીરી છે જે તમે પોલીસ સ્ટેશનમાં કરી શકો એ આમાં ન કરી શકો. તો આપણે આ બે વસ્તુનું આપણે જોયું હતું કે ભાઈ અનારામ અને આરામ કઈ રીતનું છે પ્રમોશન તમને એટલે ડીવાયએસપી પછી એસપી તમે થઈ શકે, પણ ત્યાં સુધી લગભગ આપણે પહોંચી ન શકીએ. આ મીન્સ કે આપણી 18 કે 20 વર્ષે આપણે લાગી ગયા હોય તો આપણી સર્વિસ 58 વર્ષ સુધી હોય, તો તમે પ્રમોશનનો સમયગાળો ગણો તો ત્યાં સુધી લગભગ આપણે પહોંચી ન શકીએ એસપી સુધી. અને પહોંચી શકીએ જો એવી શક્યતા હોય તો ડીવાયએસપી સુધી હજી તમે પહોંચી શકો. મીન્સ કે તમને વહેલા વહેલા પ્રમોશન મળેલા હોય તો તમે એસપી સુધી હજી પહોંચી શકો, પણ ડીવાયએસપી સુધી તમને મળી શકે. મીન્સ કે એક એલઆરડીમાંથી આપણે ભરતી થયેલો મિત્ર હોય તો એ એના 58 વર્ષે જ્યારે રિટાયર્ડ થતો હોય તો એ સમયે ડીવાયએસપી સુધી પહોંચી ગયો હોય છે. તો આ હતું મિત્રો, કોઈને આમાં થોડું કોઈ જાણકારી જોઈતી હોય કમેન્ટ કરજો, આપણે હજી આમાં જણાવશું. હવે આપણે એસઆરપીએફ કોન્સ્ટેબલનું અને જેલ સિપાહીનું આ બંનેનું આપણે જોશું કે ભાઈ એ બંનેની અંદર કઈ રીતનું હોય છે. એ આનું ડિફરન્ટ છે, આના કરતાં એ ડિફરન્ટ થઈ જાય, એની પ્રમોશન પ્રણાલી અને એનું પોસ્ટિંગ આખું ચેન્જ થઈ જતું હોય છે. સારું મિત્રો, તો જય હિન્દ, જય ભારત.